આમોદ લોકપ્રતિનિધિઓની મક્કમ રજૂઆતનો વિજય. નેશનલ હાઈવે નંબર ચોસઠ પર ઢાઢર નદીના પુલના નવનિર્માણ માટે ઓગણીસ પોઈન્ટ ઓગણીસ કરોડ મંજૂર. ભરૂચ જિલ્લાના જંબુસર આમોદ પંથકની જીવાદોરી સમાન નેશનલ હાઈવે ચોસઠ પર પ્રતિક્ષિત સુધારાનો પવન ફૂંકાયો છે. લાંબા સમયથી જર્જરિત અને જોખમી બનેલા ઢાઢર નદીના મેજર બ્રિજના પુનઃનિર્માણ અને મરામત માટે કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રાલય દ્વારા ઓગણીસ પોઈન્ટ ઓગણીસ કરોડના પ્રોજેક્ટને સત્તાવાર મંજૂરી આપી દેવામાં આવી છે. આ સાથે જ ભરૂચ નેશનલ હાઈવે વિભાગ દ્વારા ટેન્ડર પ્રક્રિયાનો પ્રારંભ કરી દેવાતા જંબુસર આમોદ પંથકના વાહન ચાલકો અને વેપારી આલમમાં ખુશીની લહેર વ્યાપી ગઈ છે. વર્ષોથી આ બ્રિજ અત્યંત જર્જરિત હોવાને કારણે અહીંથી ભારે માલવાહક વાહનો પસાર થવા પર પ્રતિબંધ હતો, જેની સીધી અસર સ્થાનિક ઉદ્યોગો અને અર્થતંત્ર પર પડી રહી હતી. જનતાની આ પીડાને વાચા આપવા માટે સ્થાનિક ધારાસભ્ય ડીકે સ્વામી અને સાંસદ મનસુખભાઈ વસાવાએ કેન્દ્ર સરકારમાં અસરકારક અને સઘન રજૂઆતો કરી હતી. આ રજૂઆતોના ફળસ્વરૂપે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી દ્વારા આ પ્રોજેક્ટને પ્રાધાન્ય આપી મંજૂરીની મહોર મારવામાં આવી છે. ઢાઢર નદીનો બ્રિજ લાંબા સમયથી જર્જરિત હોવાને કારણે વાહન ચાલકો અને ઉદ્યોગો માટે મુશ્કેલીનું કારણ બન્યો હતો. જો કે ધારાસભ્ય ડીકે સ્વામી અને સાંસદ મનસુખભાઈ વસાવાની સતત રજૂઆતોને પગલે કેન્દ્ર સરકારે આ બ્રિજના રિકન્સ્ટ્રક્શન માટે ઓગણીસ પોઈન્ટ ઓગણીસ કરોડની મંજૂરી આપી છે. ટેન્ડર પ્રક્રિયા શરૂ થતાં હવે આ પુલનું આધુનિક અને મજબૂત નિર્માણ હાથ ધરાશે, જેનાથી ભારે વાહનોના અવરજવર પરના પ્રતિબંધોનો અંત આવશે. આ પ્રોજેક્ટ આગામી સમયમાં જંબુસર અને આમોદ પંથકની સુરક્ષિત મુસાફરી અને આર્થિક પ્રગતિ માટે સીમાચિહ્નરૂપ સાબિત થઈ. આ પ્રોજેક્ટ માત્ર ઈંટ-પથ્થરનું બાંધકામ નહીં, પરંતુ આ પંથકની સુખાકારી અને સુરક્ષાનો સેતુ બનશે. ધારાસભ્ય ડીકે સ્વામીએ આ પ્રોજેક્ટને સમયમર્યાદામાં ગુણવત્તાયુક્ત રીતે પૂર્ણ કરવાની કટિબદ્ધતા દર્શાવતા ઉચ્ચ નેતૃત્વનો આભાર માન્યો હતો. આ બ્રિજનું નિર્માણ થતાં જ ભારે વાહનોને પડતા લાંબા ચકરાવામાંથી મુક્તિ મળશે અને જંબુસર આમોદ વચ્ચેનો વાહનવ્યવહાર ફરી એકવાર સંપૂર્ણ ક્ષમતા સાથે ધમધમતો થશે.
વંદે માતરમ, ભારત માતા કી જય. ગતરોજ Jambusar Bharuch national highway number ચોસઠ ના પર આવેલા ઢાઢર બ્રિજ ખૂબ જ જર્જરિત થઈ ગયેલ હોય, એ બ્રિજના નવીનીકરણ માટે તેમજ બ્રિજના રિપેરિંગ માટેની કેન્દ્ર સરકારમાં રજૂઆત કરી હતી અને એ રજૂઆતને ધ્યાને લઈને ગઈકાલે આ ટેન્ડરને મંજૂર કરીને તાત્કાલિક ઓનલાઈન કરવામાં આવ્યું અને એ ઓનલાઈન ટેન્ડર જ્યારે થઈ રહ્યું છે ત્યારે હું કેન્દ્ર સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. માનનીય મનસુખભાઈ વસાવા સાહેબે પણ આ વાતને ખૂબ ધ્યાને લઈ અને વારંવાર સરકારમાં રજૂઆત કરી અને એ કામ આજે જ્યારે મંજૂર થયું છે ત્યારે હું ભારતના વડાપ્રધાન એવા માનનીય મોદી સાહેબનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તેમજ માનનીય ગડકરીજી, માનનીય મનસુખભાઈ અને આ વિસ્તારના નેશનલ હાઈવેના તમામ અધિકારીઓનો હૃદયપૂર્વક જંબુસર અને આમોદની જનતાનો આભાર વ્યક્ત કરું છું. આ કામ જલ્દી થાય અને જલ્દી પૂર્ણ થઈ પુનઃ આ રોડ ખૂબ સારી રીતે, વ્યવસ્થિત રીતે એ વાહન વ્યવહાર માટે ચાલુ થાય એવી શુભેચ્છા સહ અસ્તુ. ધન્યવાદ. વંદે માતરમ. ભારત માતા કી જય.